નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચોવીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો મરચાની પડતર આવક વિશે વાત કરીએ તો જો મિત્રો હજુ એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ, મિત્રો જો આઠ બ્લોક ફૂલ જો મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો જે હરાજીનું કામકાજ ચાલુ છે તે બ્લોક નંબર ત્રણમાં ચાલુ છે. જો આ સોળ વીઘામાં બ્લોક નંબર ત્રણમાં ચાલુ છે. મિત્રો જો આ તમને વિડીયોમાં દેખાય છે તે હજુ મિત્રો બધા પડતર આવક છે. અને મિત્રો ચાલો જઈને જાણી લઈએ આજે કેવા રહેલા છે મરચાના બજાર ભાવ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
નર્મદા એક એક ફરી લેવી છે. બાર
ચોવીસો ને એક સાનિયા મરચું છે, ચોવીસો ને એક ભાવ જો છે. થોડીક મીડિયમ ક્વોલિટી છે, ચોવીસો ને એક, વધારે ક્વોલિટી સારી, ચોવીસો ને એક, મસ્ત સૂકી ક્વોલિટી.
અહીંયા લેવી છે. શું બાવીસો ચોવીસો રૂપિયા દાદા કીએ ચોવીસો પરીભાઈ પચાસ પચીસો પચાસ પચીસ ને પચાસ પચીસ એક છવ્વીસ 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 છવ્વીસો રૂપિયા યા છવ્વીસ એટલે પચીસ એકાવન છવ્વીસો થયા પચીસ પચાસ તમારા હતા છવ્વીસ છવ્વીસ આ પચાસ છવ્વીસ ને પચાસ છવ્વીસ એક વાળા બધા દાદા મધુવન
છવ્વીસો ને એક સાનિયા મરચું સૂકામાં બહુ સારું છે, ક્યાંક ડાગી જોવા મળી રહી છે જો ક્યાંક, બાકી ક્વોલિટી બહુ સારી હો સૂકામાં.
યા તેર એકાવન તેર એકાવન લોકો જોગમાયા
તેરસો ને એકાવન ફોરવર્ડ માલ છે, તેરસો ને એકાવન, મીડિયમ ક્વોલિટી.
બાવીસો અરે હું બાવીસો રૂપિયા બાવીસ બાવીસો રૂપિયા પચાસ આ ત્રેવીસ યા ત્રેવીસ એલા ત્રેવીસ એટલે બાવીસ એકાવન ત્રેવીસ પચાસ ત્રેવીસ પચાસ ત્રેવીસ એક ત્રેવીસ એક ભાઈ લખી દે બધું.
ત્રેવીસો ને એક, બે હજાર ત્રણસો ને એક સાનિયા મરચું છે. સાઇઝમાં મીડિયમ અને અમુક જગ્યાએ અમુક મરચામાં ડાગી જોવા મળી રહી છે, અમુક જગ્યાએ જો અમુક મરચામાં ડાગી છે, સૂકામાં બહુ સારી.
ત્રેવીસ એક પચાસ યા ચોવીસ ને પચાસ હા પચીસો પચીસો યા પચીસ એટલે ચોવીસ એકાવન ચોવીસ એકાવન માં બધું વન
ચોવીસો ને એકાવન, બે હજાર ચારસો ને એકાવન સાનિયા મરચું છે. આ ક્વોલિટી સૂકામાં બહુ સારી છે, બે હજાર ચારસો ને એકાવન. અમુક જગ્યાએ આમાં ડાગી છે, બાકી બેસ્ટ ક્વોલિટી સૂકામાં છે, ક્વોલિટી સારી.
તેર ને પચાસ તેર એક તેર એક માં લખો માથે કોણ હે?
જગદંબા પાંચ કનૈયા.
અગિયારસો
તેરસો ને એક ફોરવર્ડ માલ, તેરસો ને એક ભાવ છે, ફૂલ ફોરવર્ડ છે, તેરસો એક.
અગિયાર એકાવન અગિયાર એકાવન ખાલી પત્ર
અગિયારસો ને એકાવન. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો બજાર તો મિત્રો આ પંદર દિવસ આસપાસ થઈ ગયા મિત્રો, બજાર કન્ટિન્યુ ચોવીસો, પચીસો, છવ્વીસો રનિંગ બજાર તેવું જોવા મળી રહ્યું છે. રહેવાના મિત્રો સુપર ક્વોલિટી છે તેના મિત્રો ત્રણ હજાર પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.